આપ જોઈ રહ્યા છો Spark Today News. Baroda Muslim Doctor Association દ્વારા શરૂ કરવામાં આવેલા સેન્ટર ખાતે આયુષ્યમાન કાર્ડ તેમજ રેશન કાર્ડ E-KYC કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. બરોડા મુસ્લિમ ડોક્ટર એસોસિએશન અને તાંદલજા વિસ્તારના સામાજિક કાર્યકર વસીમ શેખ દ્વારા તાંદલજા વિસ્તારમાં આવેલા અક્સા હાઇટ્સ મસ્જિદની સામે નુરજહાં પાર્ક સોસાયટી પાસે આયુષ્યમાન કાર્ડ બનાવવામાં તેમજ રેશન કાર્ડમાં E-KYC માટેના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં વિસ્તારના લોકોએ લાભ લીધો છે.
તાંદલજા વિસ્તારમાં બરોડા મુસ્લિમ ડોક્ટર્સ એસોસિએશનની જોડે અમે સહાય કેન્દ્રની શરૂઆત કરી છે. આજ રોજ આયુષ્યમાન કાર્ડ બનાવવાનું કામ અને રેશન કાર્ડ ઈ કેવાયસીનું કામ કરીને આ કેમ્પ કરીને આજે સહાય કેન્દ્રની શરૂઆત કરી છે. તાંદલજા વિસ્તારમાં સહાય કેન્દ્રની શરૂઆત એટલા માટે કરવામાં આવી કે સમગ્ર Vadodara શહેરની જનતાને સરકારી યોજનાઓનો લાભ હોય કે ડોક્યુમેન્ટ અવેરનેસ હોય ને ડોક્યુમેન્ટમાં અમુક નવા બનાવવાના ઇલેક્શન કાર્ડ હોય, પાન કાર્ડ હોય કે સુધારા વધારા હોય, એ તમામ કામ અહીંયાથી થઈ શકે. નાગરિકોને એક મદદરૂપ અમે થઈ શકે તે હેતુથી તાંદલજા વિસ્તારમાં સહાય કેન્દ્રની શરૂઆત કરવામાં આવી છે. આપ સૌને ખબર જ હશે કે પાછલા સમયમાં પણ અમારા થકી Vadodara શહેરમાં અનેક જગ્યાએ આવા કેમ્પ કરવામાં આવ્યા હતા અને તાંદલજા વિસ્તારમાં આ ઓફિસ ચાલુ કરવાનો મુખ્ય એ હેતુ છે કે અહીંયાના લોકોને વધારેથી વધારે સરકારી યોજનાઓનો અને લોકોના ડોક્યુમેન્ટ બને તેનો લાભ મળે.
આ લોકો કેટલા લોકો અહીંયા? કેટલા લોકો લાભ લીધો છે?
હમણાં એક કલાકની અંદર અંદર જ એંસી એન્ટ્રી થઈ છે અમારી આયુષ્યમાન કાર્ડને રેશન ઈ કેવાયસીની. બીજી જે ઇન્ક્વાયરી છે, એટલે એક દિવસમાં અમારી મિનિમમ દોઢસોથી બસો વ્યક્તિઓની ગણતરી છે કે જે આ યોજનાનો લાભ લઈ શકે. અને અમારી ઓફિસ હવે ત્રણસો પાંસઠ દિવસ ચાલુ રહેશે, રજાના દિવસ સિવાયની. રજાના દિવસે જ બંધ રહેશે, બાકી રોજ જનતા આવીને અહીંયાથી આનો લાભ લઈ શકે છે.
આ કેમ્પ કેટલા દિવસનો રાખવામાં?
આ કેમ્પ આજે શનિવાર ને રવિવાર બે દિવસનો છે અને સોમવારથી રાબેતા મુજબનું દરેક કામ અહીંયાથી થઈ શકશે.